ખુશી તો અત્યંત છે, કારણ કે એ મુવમેન્ટના ભાગમાં રહ્યા છીએ. ખૂબ બધી પ્રબળ ઈચ્છાઓ અને બધું રહેલું હતું અને એક સમય એવો લાગતો હતો ક્યારે થશે. એક પ્રકારની સરકારની જે તે સરકારની માનસિકતાઓ હતી અને નરેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી ખૂબ આશા બંધાણી, પણ ઘણા બધા મહાત્માઓ અધીરા થઈ ગયા હતા. એટલે એટલી બધી હદે કે હકનું સરકાર આપતી નથી એવા બધા આક્ષેપો થતા હતા. મને આ શંકા નહોતી સરકાર ઉપર, પણ થોડીક એમ થતું હતું જલ્દી થાય તો સારું. પણ નરેન્દ્રભાઈ અને અમિતભાઈને પોલિટિકલ ટાઈમિંગ્સની બધી સમજણ પડે છે, એટલે એમણે જે રીતે બધું ગોઠવીને કરી નાખ્યું, એટલે જો કે જજમેન્ટ આવ્યું, પણ ત્યાર પછી જે વ્યવસ્થા કરી જેને પરિણામે દેશમાં જરા પણ અરાજકતા ના. એકદમ એક મુસ્લિમ સમાજ દ્વારા એવો ધમકી આપવામાં આવી હતી કે લોહીની નદીઓ વહેશે અને ઝઘડા થશે, એના બદલે કાંઈ જ થયું નહીં. એટલે ખૂબ ખૂબ આનંદ છે. અને વિશેષ આનંદ એકલો રામ મંદિર બનવાનો નથી. રામ મંદિર આપણી હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના પ્રચાર પ્રસારની એક હેડ ઓફિસ જેવું બનશે. જે એક સમયે કાશીનું જે સ્થાન હતું વિદ્વાનોની દ્રષ્ટિએ, વિદ્યાની દ્રષ્ટિએ, એવું ત્યાં બનશે એવી પરિકલ્પના છે. હવે 100 એકર જેટલી વધુ જમીન છે આપણી પાસે. ભારતભરમાંથી બધા આવશે જ. લગભગ 400-500 બસોનું પાર્કિંગ કરવું પડશે, ગાડીઓ 2000 3000, રોજના 2 લાખ 5 લાખ યાત્રાળુ હશે. આજે કાશી વિશ્વનાથના આંકડા તમે સાંભળ્યા હશે, 6.5 એટલે 1 કરોડ 30 લાખ યાત્રાળુ 2 વર્ષમાં આવ્યા છે. એટલે અડધા ગણો એને તો 65 લાખ થયા યાત્રાળુ એક વર્ષના. એટલે ઓલમોસ્ટ 12 લાખ યાત્રાળુ પર મંથ, એટલે રોજના 40,000 થયા કાશી કોરિડોર થવાથી. ayodhya તો આંતરરાષ્ટ્રીય સ્થાન બનવાનું છે, વારાણસી જેવું. એટલે આટલા બધા લોકો આવશે, એની વ્યવસ્થાપન એટલે ખૂબ મોટું થશે. એટલે એનો આનંદ છે કે રામ રાજ્ય સ્થાપવામાં નો પાયો નખાઈ રહ્યો છે. ખાલી રામ મંદિર નથી બનતું, રામ રાજ્ય એટલે શું? દરેક નાગરિક ભારતનો ચરિત્રવાન થાય, ભારતનો પ્રત્યેક નાગરિક મૂલ્યવાન થાય, ભારતનો પ્રત્યેક નાગરિક ફરજનિષ્ઠ થાય, ભારતનો પ્રત્યેક નાગરિક સ્વાર્થપરાયણમાંથી, સંકુચિતતામાંથી મુક્ત થાય. આ બધું ગુણો કેળવવાનું કામ રામ મંદિર દ્વારા થશે એટલે ખૂબ આનંદ છે. દ્રષ્ટિએ તો હવે એ લગભગ 4,500 સાધુ સંતો આવવાના છે અને ભક્તોને તો રોક્યા છે. પરિષદના સંલગ્ન બધા દર ત્રીજે દિવસે ટ્રેન જવાની છે, એટલે આજે રાત્રે પહોંચો, કાલે દર્શન કરો અને પરમ દિવસ રાત્રે કે પરમ દિવસ સવારે નીકળો. હવે આખું સાયકલ ગોઠવ્યું છે, ટ્રેનો ને ટ્રેનો ભરીને. ત્યારે કે 6 મહિને બધા દર્શન કરી શકશે ઓર્ગેનાઇઝ વેમાં. અને ઉત્સાહ એટલો બધો છે કે 40 દેશમાંથી અરજીઓ, હું સાંભળ્યું કે અરજી આવી છે કે અમને પણ આમંત્રણ આપો. આટલા બધા ડિગ્નિટરીઝ આવશે એટલે ખૂબ છે તકલીફ રહેશે જ. મહિના પહેલાંથી બધી હોટલો સરકારે નિયંત્રણમાં લઈ લીધી છે. એક બે જણા હોટલ બુકિંગ કરાવવા ગયા તો કે ના, કલેક્ટરની પરમિશન લાવો પછી બુક કરી. એટલે તમે વિચાર કરી શકો કે કેટલી બધી અપેક્ષાઓ હશે, ગણતરી હશે. અને ayodhyaની બધી ગલીઓ નાની, એમાં વ્યવસ્થા કરવાની દર્શનની, પ્લસ પાછા નરેન્દ્રભાઈ મોદી સ્વયં આવવાના છે, એટલે પીએમની સિક્યોરિટી રહેવાની, એટલે બધું જરાક ટાઈટ રહેવાનું છે, અગવડ બધાને પડશે જ. આમાં એવું છે કે એક કહેવત છે, વાયુ છે ને અગ્નિનો બહુ મોટો દુશ્મન છે, પણ એ અગ્નિ ખૂબ પ્રજ્વલિત થઈ જાય ને તો વાયુ એનો મિત્ર બની જાય. એમ જે બધા ધર્મ વિરોધીઓ વ્યક્ત અને અવ્યક્ત પ્રચ્છન્ન જે પાશ્ચાત્ય સંસ્કૃતિ મૂલ્યો ઘુસાડતા હતા, હવે સમાજ, હિન્દુ સમાજ એટલો મોટો અને એટલો બધો આ વિષયમાં સેન્સિટિવ થયો છે, એટલે એમણે એમની છબી કદાચ એવું પણ હોય ભૂસવીને હિન્દુત્વવાદી અમે કમસે કમ સર્વસમાવેશી છીએ એવું દર્શાવવું હશે, એ કે ભાવના છે. I don't know, આક્ષેપ નથી કરતો, પણ બીજી ભાવના હોવાની સંભાવના ઓછી છે એમના ભૂતકાળના વર્તનો જોતા. એટલે ઘણા બધા સેલિબ્રિટીઝ આ કાર્યક્રમમાં આવવાના છે. યશ લેવા કહો તો યશ, અથવા તો કહેવા કે અમે પણ હતા ત્યાં. ayodhyaનું વર્ણન વાલ્મીકી રામાયણમાં છે, ખૂબ વિસ્તારપૂર્વકનું વર્ણન છે. સમૃદ્ધ નગર છે.
અને ayodhya એટલે કહ્યું છે કે જ્યાં યુદ્ધ નહોતા, યુદ્ધ એટલે ઝઘડા ટંટા ફટાસ નહોતા, એટલે વિશ્વ શાંતિનું કેન્દ્ર બનશે ayodhya. આપણે એવું બનાવવું છે અને ભારત પણ એ બનશે. એટલે બહુ અગ્રીમ તીર્થ સ્થાન દરેક ભારત છે ને આખી તીર્થોની ભૂમિ છે. હજારો વર્ષોનો ઇતિહાસ છે, વેદમાં ઉલ્લેખ છે આપણા બધા. તમે કાશી જુઓ કે મથુરા જુઓ કે મદુરાઈ જુઓ કે રામેશ્વરમ જુઓ, બધા ઐતિહાસિક સ્થળો છે. એટલે બધા જ તીર્થક્ષેત્ર અગત્યના છે. તમે કોને નીચું ગણો એ પ્રશ્ન છે, કારણ કે આપણું ધર્મક્ષેત્ર છે, ધર્મનો દેશ છે. કેદારનાથ જાઓ તો કેટલા યાત્રિકો આવે છે હવે, બદ્રીનાથ જાઓ કેટલા આવે છે, વૈષ્ણોદેવી જાઓ કેટલા આવે છે. પણ એવું ખરું કે રામ ભગવાન માટે એક આપણી સંસ્કૃતિમાં વણાયેલા છે. આવજો કહેવામાં રામ, મરણમાં રામ, મળીએ ત્યારે રામ. અને કંઈ સંતાપ વ્યક્ત થાય, દુઃખ થાય તો હે રામ આ શું થયું, એ બધું ડગલે ને પગલે રામ છે. આપણા દરેક ગામના ચોરે રામજી મંદિર છે. એટલે રામ ભક્તો અને હનુમાન ભક્તોની સંખ્યા કદાચ બીજા બધા ભગવાન કરતાં સૌથી વધારે હશે. એટલે હું માનું છું કે એ તીર્થ સ્થાનના યાત્રિકોનો ધસારો સૌથી વધુ રહેશે. અને એમાંય આધુનિક સમયમાં મંદિર બની રહ્યું છે એટલે અમુક આધુનિક વ્યવસ્થાઓ પણ હશે. તીર્થક્ષેત્રમાં વ્યવસ્થા કરવી હોય તો પણ જગ્યાને પાણીની સુવ્યવસ્થા, વૃદ્ધો માટેની વ્યવસ્થા, વિકલાંગ માટેની વ્યવસ્થા, ખાવા પીવાની બધી વ્યવસ્થિત હશે. એટલે ભણેલો આજનો મોડર્ન સમાજ પણ વધારે આકર્ષાશે ત્યાં જવા.